તો હલો મિત્રો, કેમ છો બધા, મજામાં ને? આપણે જો દીવ ઉત્તરાયણ સાથે આપણે મસ્ત મજાના નાહી ધોઈને થઈ ગયા છે ત્યાર ને આજે છે ઉત્તરાયણ, એટલે ક્યાંક જવાનું છે પતંગ ચકાવવા, ચકાવવા જવાનું પણ જોવા જવાનું છે. તો બધાયને આપણી ઉત્તરાયણ જય માતાજી. જો નિશવી રોટલી લઈ લીધી છે ગાવુને ખવડાવવા માટે. ગાવુને ખવડાવવા જવાનું છે, જાઓ. આજ તો નથી કરી પતંગ, એ આ પતંગ જો શકે નકરી પતંગો. હવે આ અમારા પૈસા વાળા હોય ને, પૈસા અહીંયાના છે ને એ જ બધા નથી પાય, બાકી તો બધા પાઈશ. કેમ બેટા?
ફિરકી નથી.
दुनिया बुलाई मैंने तेरे लिए, जन्नत सजाई मैंने तेरे लिए। झूमू दीवाना बन के तेरे लिए, वादा है मेरा मैं हूँ तेरे लिए, होना कभी तू जुदा।
कौन है ये लोग?
પતંગ આવી લાલ ભેગી કરો લાલ. આ જો આખી ભરવાની છે. આપણે કાલ ચકાવશું, કાલ. આજ ભેગી જ કરો. આમ તો લે, આમ તો લે, આમ જો. આપણો ભાઈ પતંગ લઈ આવ્યો છે. ધાબા વાળા બધા તૈયાર રહેજો, કેમ કે ભાઈ મેદાનમાં આવે છે. પતંગ નથી શકતી તો બળ કરવાનું અને વગર બળે ચકાવવાની. આપણે કોશિશ કરતી રહેવાની. પતંગ એક ફેરું તમારી જરૂર શકશે. બળ કરો, બળ કરો. આ બધાની શકે ને આપણી કેમ ન શકે? એ તમારા પેટમાં કાંઈક જરીક પાપ ભરાઈ ગયું છે.
ગઈ બળ, આ ગઈ હો ગઈ. હાય ઉડી ઉડી મારી ઓડી. અમારી ગઈ ઉડી. આ શાયરી લખી મોકલવાની છે, જો મેળ પડી જતો હોય તો. આ તો પ્રેમનો પતંગ છે, હાથમાં આવે એને ઝીલી લેવાનું. હા, રાઇફલે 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 રાહડા વગાડે. એ આવી. તો આપણે પતંગ ચકાવી શકીને થાકી ગયા. હવે જઈશું આપણે માર્કેટમાં. હવે મળશું આપણે બીજા વિડીયોમાં. તો લગી જય માતાજી અને જય શ્રી રામ બધાને.